Tene te ta te to tia tane na ya le tanu tane tari ya le tane pia tane na ya le.
કલાક માટે એ લોકોને આપણાથી દૂર ના કરી શકીએ, કારણ કે એ લોકોને કંઈ જ ખબર નથી પડતી સારું શું છે, ખરાબ શું છે.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
પરાણે વસ્તુ લીધેલી હોય ને એમાં મજા નથી આવતી. એ બાળક પાસે આપણે એમ કે બાળક ભગવાન પાસે ધરારથી કંઈ વસ્તુ ના મંગાય, જે ભગવાનને આપવું હશે એમની મેળે આપશે. પછી એવી પરિસ્થિતિમાંથી એવો વળાંક આવ્યો અમારી જિંદગીમાં કે અમે એવું નક્કી કર્યું કે આ નાના સારા બાળકોને તો સૌ સંભાળે, પોતાનું બાળક સારું હોય તો બધા વાલ કરશે, એક દીકરો હશે તો એને આગળ લઈ જવાની કોશિશ કરશે કે મારો દીકરો અમેરિકા જઈને ભણશે તો મારું નામ રોશન થશે. અમે એવું વિચાર્યું કે દત્તક એ નથી લેવું, એવી કોઈ પરિસ્થિતિ આપણે નથી કરવી. એમાં સાસુ સસરાનો શરૂઆતમાં મમ્મી પપ્પા મારા છે એ લોકો એમ કહેતા હતા કે ના ભાઈ, બાળક તો જોઈએ જ, તો આપણો વંશ વેલો આગળ ના વધે. અમે એવું નક્કી કર્યું, અમને એ લોકોને સમજાવ્યા કે તમારો વંશ વેલો આગળ વધારવો છે કે તમારું નામ આગળ વધારવું છે. પછી અમે એવું નક્કી કર્યું કે આપણે આવા બાળકોની સેવા કરીએ કે સ્કૂલ બાંધશું કે સ્કૂલ બનાવીએ તો સારા બાળકો આવશે, એમની પાસેથી ફીસ લેશું તો આપણને એ તો આપણે ફી લઈએ અને એ બાળકોને ભણાવીએ. એનાથી આપણે એવું કંઈક કરીએ કે જે ઝૂંપડપટ્ટીના બાળકો છે, જે માનસિક વિકલાંગ બાળકો છે, એને કંઈક એનું પુનઃસ્થાપન થાય, એને સમાજમાં ધુતકાર ના મળે, સમાજ એને કોઈ ખરાબ નજરથી ના જોવે, તો એવા બાળકોની કંઈક એવી સેવા થાય તો આપણે એવું કંઈક કાર્ય કરીએ એમ ગણીને અમે પછી અમારું મનવંદના બંનેનું નામ ભેગું કરીને એક ટ્રસ્ટ બનાવ્યું. શરૂઆતમાં ઝૂંપડપટ્ટીના બાળકો છે, એવી સંસ્થાઓ છે, શિશુ મંગલ જેવી સંસ્થાઓમાં જઈ અને ઘોડિયા ઘરમાં એમનેમ કામ કર્યું કે ખાલી જ્યારે ટાઈમ મળે ફ્રી ટાઈમમાં ત્યાં જવાનું, એ બાળકોને ખાલી રમાડવાના, જોવાના. એમાંથી એવી પ્રેરણા મળી કે આવા બાળકો કરતાં જે એમાંય ઘણા એવા બાળકો હતા કે જે તરછોડાયેલા હતા અને વિકલાંગ હતા. પછી એમાંથી એવું આગળ વધવાની પ્રેરણા મળી કે આવા કોઈ બાળકો પણ એની ખાલી સંભાળ રાખવી, ખાલી ખવડાવવું પીવડાવવું એવું નથી કરવું, તો એની કંઈક કાળજી લેવી હોય તો કંઈક ભણવું પડે, એનું કંઈક માર્ગદર્શન મળે એવું કંઈક કાર્ય કરી. પછી મેં 2008માં આ માનસિક વિકલાંગ બાળકોનું જે સ્પેશિયલ બીએડ થાય છે એ ઓપન યુનિવર્સિટીમાંથી મેં બીએડ કર્યું.
સ્પેશિયલ આ બાળકો માટે જ
તમે આ ભણતર ચાલુ કરો, તાલીમ ચાલુ કરો.
હા હા હા, તાલીમ લીધી. હા, એ સ્પેશિયલ બીએડની તાલીમ લીધી મેં 2008થી 2012 સુધી. એ દરમિયાન સર્વિસ ચાલુ કરી દીધી અને સાથે સાથે તાલીમ પણ લીધી.
બેન, તમે જ્યાં તાલીમની વાત કરો છો, ખરેખર આ જે બાળકો છે, માત્ર અહીંયા જ નહીં પરંતુ આપણા વિડીયો દ્વારા કોઈને ઘરે પણ એવા બાળકો હોય તો ખરેખર આમાં ધ્યાન રાખવા જેવી બાબતો શું હોય છે એની વાત કરશો.
દીકરીઓ હોય તો એના માટે તો કોઈ પણ માં હોય, એને દીકરી હોય કદાચ વિકલાંગ, તો એના માટે તો એને બહુ કાળજી રાખવી પડે કે એને છોડીને ક્યાંય બહાર ના જઈ શકે. કારણ કે મારી પાસે અત્યારે 5 દીકરીઓ છે, તો અત્યારે મારી દીકરીઓ નથી પણ તોય એવી કાળજી રાખવી પડે છે કે એને છોડીને ક્યાંય જવાતું નથી.
હા, જી
એક કલાક માટે એ લોકોને આપણાથી દૂર ના કરી શકીએ, કારણ કે એ લોકોને કંઈ જ ખબર નથી પડતી સારું શું છે ખરાબ શું છે.
જી બિલકુલ,
કોઈ પણ વ્યક્તિ આવશે અને એને સારી વાત કરશે તો એની હારે ચાલતી થઈ જશે.
જી
એટલે એક માં હોય છે એને તો એની દીકરી વિકલાંગ હોય ત્યારે બહુ કાળજી રાખવી પડે. એને એ 15 વર્ષની હોય ત્યાં સુધી વાંધો ના આવે, 15 વર્ષથી મોટી થાય તો એને જે પીરિયડ જે દીકરીઓને પ્રોબ્લેમ હોય છે એ પ્રોબ્લેમ એ પછી વધતા જાય છે, એની બહુ કાળજી રાખવી પડે છે.
જી
એમાં એને ખબર નથી પડતી કે શું કરવું પડે, કેવી રીતે એને એના કપડાં ગંદા થઈ જાય છે. એને ઘણી દીકરીઓ, મારે અત્યારે દીકરીઓ એવી છે જે પોતે ટાઈમમાં થાય જ છે, પીરિયડ આવે જ છે, ત્યારે એની વિશેષ કાળજી રાખવી પડે છે.
અને તમે જે આ તાલીમ મેળવી છે આ બાળકો માટે, આ દીકરીઓ માટે, અને અમે પણ ભગવાન પાસે એ પ્રાર્થના કરશું કે તમે જે એકના બદલામાં અનેક બાળકોના મમ્મી પપ્પા થઈને બેઠા છો, અને ખાસ કરીને બેન આ પ્રેરણા આ બાળકોને રાખવાની તો વાત છે જ, પરંતુ તમારા જીવનમાંથી શીખવા જેવી એક વસ્તુ એવી છે, સમાજને પણ શીખવાની જરૂર છે અને સાથે સાથે તમારી જેમ કોઈ ભોગવતા, કોઈ એવી પરિસ્થિતિમાં રહેતા લોકોને પણ જરૂર એવી છે કે સમાજ એવું મેળું જેને વાંજિયા મેળું કહીએ કે ભાઈ કોઈ સારા કામમાં એને બહુ આગળ ના કરાય, સારા સવારના પોરમાં વહેલું એનું મોઢું ના જોવાય.
હા, એનું મોઢું ના છે
આવી તો ઘણી બધી બાબતો છે કે જે આપણને વારંવાર આપણે એ લોકોનું પલ પલ એમ કહેવાય કે ઘડી ઘડી એનું ખૂન કરીએ છીએ. ખરેખર એ મૃત્યુ બરાબર છે. જે લોકો આ ભોગવે છે ને એના માટે આ કોઈ આસાન વસ્તુ નથી હોતી, પરંતુ સંતાન હોવું ના હોવું એ કુદરતના હાથની વાત છે. એમાં માણસ ક્યાંય જિમ્મેદાર, પતિ પત્ની સ્ત્રી પુરુષ કોઈ એના માટે જિમ્મેદાર નથી હોતો ખરેખર. પરંતુ એને એવી પરિસ્થિતિમાં આપણે સમાજને પણ કહીશું આવા લોકો પ્રત્યે સારી દ્રષ્ટિ રાખે, સારો પ્રેમ રાખે, તેમને હૂંફ આપે, આશ્વાસન આપે. અને જેમ તમે હમણાં કીધું કે તમે સ્ટ્રોંગ બન્યા, તો ઘણા બધા લોકો એવું હોય કે આવી વાતોથી ન કરવાના વિચારો આવે, એને તમે શું કહેશો ખરેખર?
ભાંગી પડે.
ખરેખર અત્યારે બાળક નથી તો ખરેખર આવી કોઈ સેવા પ્રવૃત્તિ સાથે જોડાઈ જવું જોઈએ કે તમે સિંગલ છો અથવા તો પતિ પત્ની છો તો આવી કોઈ સંસ્થા સાથે જોડાઈ જાઓ, આવી કોઈ પ્રવૃત્તિ કરો કે જેનાથી તમને જીવનમાં જે તમારી દુઃખ છે એ આખું તમે ભૂલી જાઓ. કોઈ પણ સંસ્થા હોય કે કોઈ પણ એવી મંદિર છે, કોઈ પણ જગ્યા છે, એવા કાર્યોમાં તમે કોઈ પણ લેડીઝ છે, જેન્ટ્સ છે, આગળ વધે કે એવા ખોટા વિચારો ના કરે કે આપણે બાળક નથી તો શું કરશું, આપણો વંશવેલો આગળ નહીં વધે. પણ ખરેખર આવું કરવા કરતાં આવી કોઈક સંસ્થા સાથે જોડાવવું જોઈએ. આવા કોઈક બાળકોને, એક બાળકને સાચવો અથવા તો તમારી પાસે જો પૈસાની સગવડતા હોય ને જો ધનાઢ્ય હોય તો એવા કોઈ બાળકોને મદદ કરો અને એનાથી એ તમને જીવનમાં કંઈક સારું લાગશે કે આ વસ્તુ નથી, અમારા જીવનમાં જે ખાલીપો હતો એ આ બાળકોથી અમે ભરી દીધો છે. અને ખરેખર બાપુને અમે વંદન કરીએ છીએ કે બાપુએ અમને આટલા બધા બાળકો આપ્યા છે. પૂજ્ય મુક્તાનંદ બાપુના આપેલા જ આ બાળકો છે કે જે એને જગ્યા આપી, એને રહેવાની જગ્યા સ્થાન આપ્યું. અમે આ પ્રાથમિક જરૂરિયાત સંસ્થાની પૂરી થઈ અને આટલા બાળકો અમે આ કરી શક્યા અને આટલા બાળકો અમારી પાસે છે.
અમારી પ્રાથમિક જરૂરિયાત પૂરી કરી સંસ્થાની, એટલે તો અમે કરી શકીએ.
આજે 18થી 20 બાળકો અમારી પાસે છે અને 20 બાળકોના અમે માતા પિતા છીએ.
20 બાળકોના એકના 21 એમ સમજે ને મમ્મી પપ્પા છે.
હા,
અને સાથે સાથે આ બાળકો હારે આપણે થોડીક વાતો કરશું કે ખરેખર અહીંયા એ તેમના શબ્દોમાં જે કંઈ તે વર્ણવી શકે છે અને સાથે સાથે એ લોકોને પણ જીવનનો જે રસ છે તે મનીષભાઈ અને તેમના ધર્મપત્ની એટલે કે વંદનાબેને ખૂબ સરસ મજાના
અમારે કહેવાનું એટલું જ છે કે સૂરજ ન બન પાય તો ક્યાં હો, મીણબત્તી બનીને તો દેખાડી દો, થોડો થોડો તો પ્રકાશનું ઉજવાડું કરવું અહીંયા.
વાહ વાહ
અને અમારું એક ટેક છે કરુણા, વાત્સલ્ય અને સમર્પણ.
વાહ,
જ્યારે મેરેજ થયા અમારા તો બાળક નહોતા તો અમારા જીવનમાં કરુણતા હતી.
જી
એ કરુણતા અમે પછી વાત્સલ્યમાં પરિણમી કે પછી એવું બાળક જોયું અને અમને એના પ્રત્યે વાત્સલ્ય ઉભરાણું અને અમે આજે પ્રવૃત્તિ કરી અને હવે અમે આ બાળકોથી અમે સમર્પિત થઈ ગયા. અમારું જીવન બાળકોને સમર્પિત કરી ગયા. એટલે અમારું ટેગ જ છે કરુણા, વાત્સલ્ય અને
ત્રણ અમારું ટેગ છે અમારી સંસ્થાનું:
જી જી,
સમર્પણ.
કરુણા, વાત્સલ્ય અને સમર્પણ.
અને સમર્પણ.
બરોબર.
એટલે.
અને આ જે ટેગ છે એની પાછળ પણ કંઈક છે એવું કે અમને કેમેરાની પાછળ મનીષભાઈ કીધું છે કે તેમના લવ મેરેજ છે ખરેખર. અને મેરેજ પછી લવ તો હોય, પરંતુ મેરેજ પહેલાંનો જે લવ છે, એકબીજાને સમજી શકવાની જે તાકાત છે, જે શક્તિ હોય છે, જે સમજણ હોય છે, એટલે જ કદાચ આ કાર્યો જે છે તે તમે સરસ મજાનું કરો છો. અને એમાં તમે જન્મ જન્મ તમે પતિ પત્ની તરીકે રહ્યો અને ખૂબ આગળ વધો અને જે કંઈ પણ સમાજ માટે જે કંઈ શક્ય આપણાથી છે એ સેવા કરીએ. અને વધુમાં કંઈ બેન તમારે કંઈ કહેવું હોય તો તમે કહી શકો.
બસ હું તો સમાજને એવી અપીલ કરીશ કે આવા બાળકોને તરછોડો નહીં. આવું બાળક તમે ક્યાંય પણ જુઓ કે નિરાધાર હોય તો કોઈ એવી સંસ્થામાં મોકલી આપો અથવા તો એને કોઈ એવી જગ્યા આપો કે જે બાળકનું પુનર્વસન થાય અને તમારી આજુબાજુ પણ આવા કોઈ બાળકો તમે જુઓ તો એમને દિલાસો આપો, એમને હૂંફ આપો. આ બાળકો હૂંફ અને હૂંફના જ ભૂખ્યા હોય છે. એને હૂંફ મળશે તો એનું જીવન બહુ સરસ રીતે ચલાવી શકશે. એ લોકો જીવન એના પછી એની પાસે બધું બહુ બધું હોય છે, કારણ કે આવા બાળકોને ભગવાને એક વસ્તુ નથી આપી પણ બીજી અનેક વસ્તુ આપેલી છે. અમારા બાળકો પાસે એવી અનેક વસ્તુઓ છે કે તમે જોશો કે એને સંગીત, એને વિવિધ આર્ટ, એવું બધું, એ બધું એની બુદ્ધિ ક્ષમતા પ્રમાણે એ લોકો શીખે જ છે અને એને આવડે જ છે.
તમે માઇક હાથમાં રાખો.
મિત્રો, વંદનાબેન અને મનીષભાઈએ જેમ આપણને વાત કરી કે આ બાળકોને ના માત્ર રહેવું ખાવું નહીં, પરંતુ ઇતર પ્રવૃત્તિઓ જે છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે, ગીત સંગીત, બીજી બધી જે ઇતર પ્રવૃત્તિ છે તેમાં તેઓ એમનું ધ્યાન દોરે છે, તેમને સમજાવે છે, તેમને દુનિયાની જે અમુક અમુક જે રીતો છે તેમની પણ તેમને તે તાલીમ આપે છે, કઈ રીતના રહેવું, કોની સાથે કઈ રીતના વર્તવું તેની તાલીમ પણ આપે છે. પરંતુ સાથે સાથે એમની અંદર પણ દિલ હોય છે, ભલે કદાચ મગજથી તે ઓછું વિચારી શકતા હોય, પરંતુ તેમની અંદરની જે ભાવનાઓ છે તે સામાન્ય માણસ જેટલી જ ભરેલી હોય છે. ખરેખર મનીષભાઈ, આપણે આ બાળકો સાથે થોડીક વાર્તાલાપ કરશું. જેમ ગીત સંગીતની વાત કરીએ આપણે, તો એમાં આ લોકો કઈ રીતના એની જે ભાવનાઓ વ્યક્ત કરે છે એની વાત કરીએ.
આ અમારા બાળક છે, હેમેન છે.
હા,
હેમેનના બેનના લગ્ન છે. હેમેન, તારા બેન છે ને ભૂમિબેન, ભૂમિબેનના લગ્ન માટે આપણે કયું ગીત તૈયાર કર્યું છે?
ભૂમિબેન.
હેમેન ગાતો બાબુલ કઈ એક ઘર કયું તે ગાતો હતો?
પપ્પુ પાસે તે તે તા.
મેં આપણે ગાતા હતા ને. હા, કેમેરા સામે જો બેટા, જો સામે જો, અહીંયા અહીંયા.
અહીંયા જો, અહીંયા કેમેરો છે, સામે કેમેરો છે.
હા, ગાતો.
હા, હવે ગાઓ.
ભૂમિના લગ્નમાં કયું ગીત ગાય? બાબુલ કા એક ઘર ભાઈને કયું આપણે ગાતા હતા?
પપ્પુ પપ્પુ પાસે તે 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 તા.
ગા જોઈએ, તને આવડે?
આ પપ્પુ પાતે તેને તે તા તે તો તિયા તને નાયા રે તનુ તને તરિયા રે તન પિયા તને નાયા રે તનુ તને તને તતી
ગા જોઈએ.
ક્યાં બાત.
તેને તેને તુરિયા રે ઓ તન તને દુનિયાતી તન
હા,
પ્રભુ એસી ચીડિયા રાત ભર બસેરા.
તે દુનિયાને તનમ તે નાને ચંદાવું પે નાયા એ ને તને
પછી એમ તને બીજું ગીત કયું આપણે ઓલું વૈષ્ણવજન તો ઓલું આપણે પ્રાર્થના ગાઈએ રોજ આપણે, નહીં વૈષ્ણવજન તો ગા છે, બીજું યા કુંદે શું ગા છો તું, એ ગાતો?
તાટુંડે. હા, તાટુંડે તુ તુ તા તે તા ટી તને ના
વાહ ભાઈ વાહ.
ક્યાં વાત.
આ તુ પપા તા તુતા તાઈ ના તને તંતલમ તી તતલા આતે પપ તા પાપમ્મા તુતે તંતલમ તતુ તિતિ ને નૈ તના તંતિતા તાવતા તુત તલ્પતિ પપપતિ ઈતે પપ તા તલા.
જોશથી હો.
વાહ એમએન, વાહ વાહ.
અમારે હેમેનભાઈ કદાચ શબ્દો આપણને સમજાય કે ના સમજાય, પણ એમનો જે સૂર છે તે ક્યાંય મૂકતા નથી, વિખાવા નથી દેતા, બરાબર ને?
એમએન, તારે આને નથી આવડતું ગાતા આવડે છે એમને? કાનુડો થતો સરસ આવે.
શું વાત કરી, શું વાત?
કાનુડો થતો, કાનુડો કાનુડો કેમ થાય? ઓ માગા તું કિતની અચ્છી હે ગા.
ચલો,
ઓ વાહ ગુડ્ડુ વાહ, મારો ગુડ્ડુ.
વાહ ભાઈ વાહ, તાળીઓ પાડો બધાય, બધાય તાળીઓ પાડો. વાહ ભાઈ
અને એમને જો ઓલું આપણે કયું આપણે રૂલા કે ગયા
હુલાતે તૈયા તતે માતેલા હુલાતે તૈયા તતે માતેલા તે તિયો તતે તો તતે ના હુલાતે તૈયા તતે માતેલા હોય પી હોય પી તા તતે હમ હુએ આઈ આઈ પૈ તુ તે તાલે તા તી તા તતની ને હોય પૈ તા તતની ને ઈ તી આ યા તુતે ના ઉલા તે તૈયા તતે માતેલા
એમ પછી ઓલું ઓલું તું પ્યાર
પાને તાતા નન ને પૂપાને તાતા નન ને તની ને તાતો તતે તાતે હમ તની ને તાતો તતે તાતે હમ પોપાને તાતા નન ને પોપાને તાતા નન ને.
બધા ગાઓ જોરથી જોરથી જોરથી.
વાહ વાહ.
તા ત તને તા તા ત પંચે નુન તે તોને તાલા તુન તે તોને તાલા તન તન તો તન તા તન તુને ની તા તા Ta ne na ta ta ne ta ne na tan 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 ta ti te tam ta tan to ni te tam ta ti ya ne to te ti ta te hum tu.
વાહ ભાઈ વાહ! ફરી એક વખત આપણે આપણા માટે તાળી પાડીએ.
યો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. અમે પાણી ભર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. અમે પાણી ભર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો સાસુ બના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
વાહ ભાઈ વાહ!
વાવાયાને વાદરવું માટિયા, વાવાયાને વાદરવું માટિયા, ગોકુળમાં જાઉં ક્યાં મોર મળવા, આવો સુંદર વરસા માળિયા. ગોકુળમાં જાઉં ક્યાં મોર મળવા, આવો સુંદર વરસા માળિયા. તમે મળવા તે નાયો શા માટે, તમે મળવા તે નાયો શા માટે, નહીં આવો તો નંદજીની આણ મળવા, આવો સુંદર વરસા માળિયા. વાવાયાને વાદરવું માટિયા, ગોકુળમાં જાઉં ક્યાં માન મળવા, આવો સુંદર વરસા માળિયા. તમે કાળી તે કામણી ઓઢતા.
તો મિત્રો, આ હતી સંસ્થા મનવંદના, મનીષભાઈ અને વંદનાબેનના નામથી તેમણે જે આ બાળકો માટે જે કામ, જે ભગીરથ કાર્ય આદર્યું છે તે તમારા સુધી પહોંચાડવાની નાનકડી કોશિશ કરી છે. અને સાથે સાથે નાના નાની તકલીફોથી, નાના નાના જીવનના પ્રોબ્લેમોથી હું અને તમે ખૂબ સરસ મજાનું શરીર, ખૂબ સરસ મજાનું મગજ, ખૂબ સરસ મજાની લાઈફ હોય છતાં પણ ઘણી બધી ફરિયાદો લઈ આપણે ભગવાન સાથે 24 કલાક માથાકૂટ કરતા હોય છે. પરંતુ જ્યારે આ બાળકોને તમે જોયા છે, એમનો જે આનંદ જોયો છે, જીવન જીવવાનો તેમનો જે અભિગમ છે, અને સાથે સાથે વંદનાબેન અને મનીષભાઈએ તેમને લાગેલું જે મેણું હતું તે મેણાને કઈ રીતના એમ કહેવાય કે ખૂબ મજબૂતીથી અને ખૂબ સ્ટ્રોંગ થઈ એનો સામનો કર્યો છે, તે આ દાખલો ખરેખર દરેકના જીવનમાં ઉતાર્યા જેવો છે. અને સાથે ભગવાનને એ પણ પ્રાર્થના કરશું કે આવી તકલીફ ક્યારેય કોઈ બાળકોને, કોઈ લોકોને ના મળે. પરંતુ એમ છતાં પણ આવા કોઈ જીવનમાં પરિસ્થિતિઓ આવે તો આપણે મક્કમતાથી અને નિડરતાથી આ લોકો જેમ આપણને લાગે કે કેવા ગીતો ગાવે છે ને કેવા આપણે બેને નેન્સીબેન, પ્રિન્સીબેને સરસ મજાના ગીતો ગાવ્યા, ભાઈ સરસ મજાનું ઢોલક વગાડે છે, અને વંદનાબેન અને મનીષભાઈની જે મહેનત છે તે ખરેખર દેખાઈ આવે છે. આપણે એમને કાંઈ પણ આપણા જેવું ક્યારેય અહીંયા હોય તો કમસે કમ અહીંયા આવી એ લોકો ક્યારેય કોઈ પાસે ફંડફાળો માગતા નથી, લેતા નથી, પરંતુ આપણે અહીંયા આવશું તો તેમનો ખાલી ઉત્સાહ વધારી તેમને હું આશ્વાસન, પ્રેમ આપી તેમના ઉત્સાહમાં વધારો કરશું. તે જ પ્રાર્થના. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.